સુરતમાં સિવિલ હોસ્પિટલ વહીવટી તંત્રની બેદરકારી સામે આવી છે. સિવિલ હોસ્પિટલમાં ઇલેક્ટ્રોસ્ટેટિક વેન ફક્ત શોભાના ગઠિયા સમાન જોવા મળી હતી. ગાયનોકોલોજીક વોર્ડમાંથી શિફ્ટિંગ થતા દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. તમામ ઇલેક્ટ્રિક વેન ધૂળ ખાતા જોવા મળી હતી. સુરતમાં સિવિલ હોસ્પિટલ વહીવટી તંત્રની બેદરકારી સામે આવી છે. સિવિલ હોસ્પિટલમાં ઇલેક્ટ્રોસ્ટેટિક વેન ફક્ત શોભાના ગાંઠિયા સમાન જોવા મળી હતી. ગાયનોકોલોજીક વોર્ડમાંથી શિફ્ટિંગ થતા દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. તમામ ઇલેક્ટ્રિક વેન ધૂળ ખાતા જોવા મળી હતી. નાના બાળકોને લઈ જતા દર્દીઓ હેરાન પરેશાન થઈ ગયા હતા અને ઇલેક્ટ્રિકલ વાહન આવેલ ધૂળ ખાતા નજરે પડ્યા હતા.
લોકોમાં એટલી જાગૃતતા ફેલાઈ નથી અથવા તો ધ્યાનમાં આવ્યું નથી કે જૂની જગ્યાઓથી આ બે વિભાગની ઓપીડી અને વોર્ડ શિફ્ટ થઈ ગયેલા છે. તો એને ધ્યાનમાં લઈને એ બાબતનું છાપામાં અમારા તરફથી જાહેરાત કરી દેવામાં આવેલી છે અને છતાં પણ જે જૂની બિલ્ડિંગમાં દર્દીઓ જાય છે, એ દર્દીઓને લાવવા માટે અમારા તરફથી એક કેબલ કારની વ્યવસ્થા કરવામાં આવી છે. અમને એલએન્ડટી કંપની દ્વારા સીએસઆર અંતર્ગત માત્ર ને માત્ર એક જ કેબલ કાર આપવામાં આવેલી છે અને જે અમે શરૂઆતમાં શિફ્ટિંગ માટે અને ત્યારબાદ પેશન્ટના દર્દીઓના શિફ્ટિંગ માટે વાપરીએ છીએ. જો કોઈ દર્દીની હાલત ગંભીર હોય તો તેવા પરિસ્થિતિમાં અમારા સ્ટાફ દ્વારા એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. તો એ બાબતે જે તે ડિપાર્ટમેન્ટ દ્વારા અથવા ઇમરજન્સીના ઓન ડ્યુટી ડોક્ટર દ્વારા જરૂરી પગલાં લેવામાં આવી જ રહ્યા છે.
Bureau report, Janadesh news, Surat.